નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો મની નાઇન પર સમાચારોનું લંચ બોક્સ. ખાનગી બેંકોની તુલનામાં સરકારી બેંકોમાં કેટલું મળ્યું રિટર્ન? દેશમાં ધાર્મિક પ્રવાસ કેટલો વધ્યો? દેશના કેટલા રાજ્યોમાં આગામી પાંચ દિવસ હિટવેવ ફેંકાશે? આ ઉપરાંત પણ બિઝનેસ અને ફાઇનાન્સ સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો આવો શરૂઆત કરીએ. વર્ષ બે હજાર ચોવીસમાં ઓગણીસ એપ્રિલ સુધીના સમયગાળામાં શેરબજારમાં રિટર્ન આપવાની દ્રષ્ટિએ ખાનગી બેંકોની તુલનાએ જાહેર ક્ષેત્રની બેંકોની કામગીરી ઘણી સારી રહી છે. આ સમયગાળામાં મોટાભાગની ખાનગી બેંકોએ નેગેટિવ રિટર્ન આપ્યું છે, ત્યારે પીએસબીએ અગિયાર ટકાથી એકતાળીસ ટકા સુધીનું રિટર્ન આપ્યું છે. સમીક્ષા હેઠળના ગાળામાં નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સ એકવીસ પોઈન્ટ પાંત્રીસ ટકા વધ્યો છે, જ્યારે પ્રાઇવેટ બેંક ઇન્ડેક્સમાં ચાર પોઈન્ટ ચોત્રીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. બેન્ચમાર્ક ઇન્ડેક્સ સાથે તુલના કરીએ તો આ સમયગાળામાં નિફ્ટીમાં એક પોઈન્ટ એકાણું ટકાનો વધારો નોંધાયો છે, જ્યારે નિફ્ટી બેંક ઇન્ડેક્સ એક પોઈન્ટ ઓગણપચાસ ટકા ઘટ્યો છે. સેબીના નિયમ મુજબ કોઈપણ કંપનીનું લિસ્ટિંગ થાય તે પછીના ત્રણ વર્ષના સમયગાળામાં તે કંપનીમાં પબ્લિક શેર હોલ્ડિંગ ઓછામાં ઓછું પચીસ ટકા હોવું અનિવાર્ય છે. આથી સરકારને Central Bank of India, Indian Overseas Bank, Bank of Maharashtra, UCO Bank અને પંજાબ એન્ડ સિંધ બેંકમાં લઘુમતી હિસ્સાનું વેચાણ કરવું પડશે. એક રિપોર્ટ અનુસાર ભારતીયોમાં પ્રવાસ કરવાનું વલણ વધ્યું છે અને તેમાં પણ અયોધ્યા, ઉજ્જૈન અને બદ્રીનાથ જેવા આધ્યાત્મિક સ્થળો માટેના સર્ચમાં મોટા પાયે વધારો થયો છે. Make My Trip India Travel ટ્રેન્ડ્સના report અનુસાર તેના વાર્ષિક દસ કરોડથી વધુ યુઝર્સના બિહેવિયરના આધારે માલુમ પડ્યું છે કે બે હજાર ઓગણીસથી વર્ષની ત્રણ ટ્રીપ કરનારા લોકોની સંખ્યામાં પચીસ ટકાનો વધારો થયો છે. ખાસ કરીને આધ્યાત્મિક પ્રવાસનું પ્રમાણ નોંધપાત્ર વધ્યું છે. બે હજાર એકવીસની સરખામણીમાં બે હજાર ત્રેવીસમાં આધ્યાત્મિક સ્થળો માટેના સર્ચમાં સત્તાણું ટકાનો વધારો થયો છે. ટીયર ટુ અને ટીયર થ્રી શહેરોમાં ધાર્મિક સ્થળોના સર્ચમાં મોટા પાયે વધારો જોવા મળ્યો છે. અયોધ્યા માટે સર્ચમાં બે હજાર બાવીસની સરખામણીમાં બે હજાર ત્રેવીસમાં પાંચસો પંચ્યાસી ટકાનો ઉછાળો આવી ગયો છે. એ જ રીતે ઉજ્જૈન માટે સર્ચમાં ત્રણસો ઓગણસાઠ ટકાનો અને બદ્રીનાથ માટે ત્રણસો તેતાળીસ ટકાનો વધારો જોવા મળ્યો છે. દેશમાં લોકસભાની ચૂંટણી વચ્ચે ભારતીય હવામાન વિભાગે ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગનું કહેવું છે કે ઉત્તર પ્રદેશ, ઝારખંડ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને તામિલનાડુમાં આગામી પાંચ દિવસ સુધી આકરી હિટવેવ ચાલી શકે છે. મોસમ વિભાગે બિહાર સહિત છ જેટલા દરિયાઈ રાજ્યો, આંધ્રપ્રદેશ, તામિલનાડુ, કર્ણાટક, ગોવા, કેરળ, પશ્ચિમ બંગાળ અને કેન્દ્રશાસિત પ્રદેશ પુડુચેરીમાં ગરમી વધવાની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દેશના વિવિધ ભાગોમાં ચારથી આઠ દિવસ હીટવેવના દિવસોની આગાહી કરાઈ છે. એપ્રિલથી જૂનના ગાળામાં સામાન્યપણે ચારથી આઠ દિવસની હીટવેવ હોય છે, ત્યારે આ વખતે દસથી વીસ દિવસની ચેતવણી અપાઈ છે. હીટવેવના વધુ દિવસો હોય તેવા રાજ્યોમાં Gujarat, મધ્યપ્રદેશ, ઓડિશા, આંધ્રપ્રદેશ, મધ્ય મહારાષ્ટ્ર, વિદર્ભ, બિહાર, ઝારખંડ અને મરાઠાવાડાનો સમાવેશ થાય છે.
સમય કરતાં મોડી પણ નવસારી એપીએમસીમાં કેરીની આવક શરૂ થઈ ગઈ છે. પ્રતિ મણ કેરીના સારા ભાવો પણ મળતા ખેડૂતોમાં આનંદ છવાયો છે. જોકે નહિવત આવક સાથે જ ફળની સાઇઝ નાની આવી રહી છે, જેથી વેપારીઓ થોડા નિરાશ પણ થયા છે. બીજી તરફ કેરીની આવક પણ ગત વર્ષ કરતાં દસ ટકા જ આવી રહી છે. ગત વર્ષે આ દિવસોમાં પાંચ હજાર મણ આસપાસ આવક હતી, પરંતુ હાલમાં ફક્ત ત્રણસોથી પાંચસો મણ કેરીની આવક થઈ રહી છે, જેમાં ખેડૂતોને હાલ કેસર કેરીનો પ્રતિમણ ભાવ સત્તરસોથી બાવીસો રૂપિયા મળી રહ્યો છે. જોકે દસ દિવસ બાદ કેરીની આવકમાં વધારો થાય તેવી શક્યતા પણ સેવાઈ રહી છે. એસેટ મેનેજમેન્ટ કંપનીઓ એટલે કે એએમસીએ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એકસો પંચ્યાસી NFO મારફતે છાસઠ હજાર ત્રણસો ચોસઠ કરોડ રૂપિયા ઊભા કર્યા છે. અગાઉના વર્ષની સરખામણીમાં તેમાં સાડા છ ટકાનો વધારો થયો છે. રિટેલ રોકાણકારોનો ઇક્વિટી તરફ રસ વધવાથી મ્યુચ્યુઅલ ફંડ્સે NFO મારફતે નોંધપાત્ર ફંડ મેળવ્યું છે. બે હજાર બાવીસ ત્રેવીસમાં ફંડ્સે બસો ત્રેપન NFO મારફતે બાસઠ હજાર ત્રણસો બેતાળીસ કરોડ રૂપિયા મેળવ્યા હતા. ફાયર્સના રિપોર્ટ અનુસાર જાન્યુઆરી માર્ચ બે હજાર ચોવીસના ગાળામાં સૌથી વધુ ત્રેસઠ NFO આવ્યા હતા, જેના મારફતે બાવીસ હજાર છસો ત્યાસી કરોડ રૂપિયા મેળવાયા હતા. ત્યાર પછીના ક્રમે ઓક્ટોબર ડિસેમ્બર ક્વાર્ટરમાં ઓગણપચાસ NFO આવ્યા હતા, જેના મારફતે સોળ હજાર ત્રાણું કરોડ રૂપિયા મેળવાયા હતા. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો મની નાઇન. અમે લઈએ વિદાય, પણ જતા પહેલા કયા શેરમાં રોકાણ કરવું, કયા સ્ટોક વેચી મારવા અને કયા સ્ટોક હોલ્ડ કરવા, મેળવો માર્ગદર્શન મની નાઇન એપ પર. મળશે તમારા દરેક સવાલના જવાબ મની નાઇન એપ પર. અત્યારે જ ડાઉનલોડ કરો મની નાઇન એપ.